આજે તો આવી ગયા પ્રતાપનગર મેળામાં ને આટલું બધું પબ્લિક ને પછી જોવા મળેલા અમને ઘેરિયા. વિડીયોમાં આગળ જુઓ.
आइए देखते हैं, मजा आएगा।
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા મિની વ્લોગમાં. ને અત્યારે જવાના છે અમે મેળામાં, એટલે મેં ફલધરા મેળામાંથી લાવેલા બે લાખ રૂપિયાના ચશ્મા પહેરી લીધા ને ચશ્મા પહેરીને લાગતો છે ને તમારા ભાઈ એકદમ હીરો જેવો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ને પછી ભાઈબંધ લોક સાથે અમે લોકો નીકળી ગયા પ્રતાપનગર મેળામાં જવા માટે. ને પહેલા પૂરેલી તો રૂમલાથી પેટ્રોલ ને પછી આવી ગયેલા હતા મેળામાં. ને પબ્લિક તો જોયો કેટલું બધું આવેલું છે. ને પછી મંદિર પાસે આવી ગયેલા હતા ઘેરિયા જોવા માટે. ને ચાલો તમને પણ ઓરિજિનલ અવાજ સાથે બતાવું. ને પછી જોવા મળી ગયા લોઠા ને આને તો જોવા ભર બજારમાં બંદૂક ચલાવ્યા કરતો છે.
गजब टोपीबाज आदमी हो।
ને પછી જોવા મળી આ બંદૂકવાળી બોલપેન. ને પછી જોયો સસ્તો ડીએસએલઆર કેમેરો. ત્યાર પછી અમે લોકો આવી ગયેલા હતા અહીંયા તળાવ જોવા માટે. ને પછી ગીત ગાતા ગાતા નીકળી ગયા અમે લોકો મેળામાં જવા માટે. બ્લુ ચશ્મા, બ્લુ ટી શર્ટ પહેરીને પ્રતાપનગર મેળામાં એન્ટ્રી મારું. પેલા પોઈરા કે જબ બ્લોગર હિરન આવ્યો, પેલી પોઈરી લોકો કે જો માલ આવ્યો.
有人，
ને આ ભાઈને જુઓ, મેળામાં ફરતા ફરતા બૂટના દોર જ છૂટી જાય કરે. હું ખબર બાંધતા જ નહીં આવડે કે હું તે આ જુઓ પાછા છૂટી ગયા ને.
有人，
ને પછી આ ભાઈને જુઓ, નરેન્દ્ર મોદીનું પ્રાઇવેટ હેલિકોપ્ટર મેળામાં લાવીને ઉડાડ્યા કરે, તે પણ પાછો ભર બજારમાં.
有人。
गजब टोपीबाज आदमी हो।
ને પછી મેળામાંથી ડાયરેક્ટ અમે લોકો નીકળી ગયેલા હતા વાઘાબારી સજનભાઈની દુકાન પર જવા માટે. ને અહીંયા આવીને ખાવા લાગી ગયા અમે લોકો તો ગરમ ગરમ વડાપાવ. ને એક લાઈનમાં કેમ તો એક નંબર લાગ્યા કરતા છે વડાપાવ. ને પછી સજનભાઈ સાથે વાત કરતા કરતા થઈ ગયેલો તો અંધારું, એટલે અમે લોકો નીકળી ગયેલા હતા ઘરે જવા માટે. ને ચાલો મળીએ હવે એક નવા બ્લોગમાં. Thank you.